નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. જામનગર મહાનગરપાલિકા સામાન્ય વહીવટ વિભાગ, જામનગર મહાનગરપાલિકાની ફાયર પ્રિવેન્શન વિંગની મંજૂર થયેલ મહેકમની જુદી જુદી ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી માત્ર ઓનલાઈન અરજીઓ ઓજસ મારફતે મંગાવવામાં આવે છે. જામનગર મહાનગરપાલિકા ખાતે આ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે વેબસાઇટ ojas.gujarat.gov.in પર જાહેરાત પ્રસિદ્ધ કરી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ ભરતી બાબતની સંપૂર્ણ માહિતી જામનગર મહાનગરપાલિકાની વેબસાઇટ mcjamnagar.com પર ઉપલબ્ધ છે. જાહેરાત મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 27/1/2025 બપોરે 12 કલાકથી તારીખ 17/2/2025 રાતના 12 કલાક દરમિયાન ઓજસની અધિકૃત વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જાહેરાત ક્રમાંક 5/2024-25. જગ્યાનું નામ છે Deputy Chief Fire Officer, Fire Prevention Wing, એક જ જગ્યા છે. 6 નંબરની જાહેરાત Divisional Fire Officer, Fire Prevention Wing, બે જગ્યા છે. 7 નંબરની જાહેરાત Station Fire Officer, Fire Prevention Wing, ચાર જગ્યા છે. 8 નંબરની જાહેરાત Administrative Manager, Fire Prevention Wing, એક જગ્યા છે. 9 નંબરની ad Legal Assistant, Fire Prevention Wing, એક જગ્યા છે. 10 નંબરની ad Fire Technician, Fire Prevention Wing, આઠ જગ્યાઓ છે. 11 નંબરની જાહેરાત Clerk cum Computer Data Entry Operator, Fire Prevention Wing, total ચાર જગ્યા છે. 28/11/2024, જામનગર. કમિશનર, જામનગર મહાનગરપાલિકા. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.